રાજકોટના ગોંડલમાં કાર અને ટ્રેન વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ગોંડલના સાંઢિયા પુલ પાસેથી પસાર થતી સોમનાથ જબલપુર ટ્રેન અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ફાટક ખુલ્લું રહી જતા ટ્રેને કારને ટક્કર મારતા કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો અને અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવના પગલે લોકોના ટોળા એકત્ર થયા હતા. હાજર લોકોના જણાવ્યા મુજબ ફાટકમેનની બેદરકારીને કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું હતું. બનાવ જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી મૃતકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.